નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં મહિલા પોલીસ કર્મચારીના આપઘાતથી ચકચાર મચી જવા પામી છે. અથવા લાઇન્સ ખાતે બસેરા હાઉસમાં રહેતી મહિલા કોન્સ્ટેબલ ઘરે એકલી હતી ત્યારે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ઉમરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા આઠ વર્ષથી પોલીસ ખાતામાં ફરજ બજાવતા અને છેલ્લા એક વર્ષથી સુરત એરપોર્ટ પર ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મી શેતલ ચૌધરીએ આપઘાત કર્યો હતો. અથવા લાઇન્સ ખાતે બસેરા હાઉસમાં રહેતી હતી, જ્યાં ઘરે એકલી હતી ત્યારે ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. મૃતક પોલીસ કર્મીને ગાર્ડ ઓફ ઓનર શોક સલામી આપી વિદાય આપવામાં આવી હતી. હાલ આપઘાતનું કારણ અકબંધ છે, પરંતુ ઉમરા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે.
તો સુરતમાં કઈ જગ્યા ઉપર રહ્યો છો બેન?
અહીંયા અઠવા લાઇન્સ ઇન્ડોર સ્ટેડિયમની નજીક.
આ શું એરિયા પૂરો એ એપાર્ટમેન્ટનું નામ?
બસેરા હાઉસ એવું કહેવાય છે એને, ઓલિમ્પિક ટાવરની સામે.
તમે કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા રહેવા માટે?
એક વર્ષ જેવું થઈ ગયું.
અને બેન, આ બેન સાથે શું એવું હકીકત બની કે આ ગળામાં ફાંસો ખાઈ લીધો? શું ઘટના હતી?
એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે આઠ વાગે આવી ત્યારે જ મને હવે ખબર પડી.
તમે શું કરો છો બેન?
આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે, આ પોલીસ માટે જ.
કઈ કઈ કે નહીં? ઓકે.
હા,
આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન આ પોલીસમાં કામ?
એના સાત આઠ વર્ષ થઈ ગયા. હા.
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે કંઈ મોબાઈલમાં કે એવું કંઈ તમને મોબાઈલ?
ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ ને આમ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.
તમારી શાદી થઈ ગઈ છે?
હા.
ને પેલી બેનની?
ના, એનો નથી.
હમ. તમારાથી મોટી કે નાની બેન?
નાની છે.
મમ્મી પપ્પા શું કરે?
મમ્મી પપ્પા ખેતી કરે, કામ જ રહે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.